મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો. ખેડૂતના ખેતરમાં ટાવર નાખવા કે લઈ ખેડૂતનો ઉગ્ર વિરોધ. ખેતર માલિક જંતુનાશક દવા લઈ ખેતરમાં પહોંચ્યો, જો કામ અટકાવવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની આપી ચીમકી. જેટકો અધિકારી અને ખેડૂત વચ્ચે બોલાચાલી, મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચી કામ અટકાવ્યું, વળતર આપ્યા વગર ટાવર ઊભા કરતા વિરોધ. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો. ખેડૂતના ખેતરમાં ટાવર નાખવા કે લઈ ખેડૂતનો ઉગ્ર વિરોધ. ખેતર માલિક જંતુનાશક દવા લઈ ખેતરમાં પહોંચ્યો, જો કામ અટકાવવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની આપી ચીમકી. જેટકો અધિકારી અને ખેડૂત વચ્ચે બોલાચાલી, મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચી કામ અટકાવ્યું, વળતર આપ્યા વગર ટાવર ઊભા કરતા વિરોધ. બનાસકાંઠાથી ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો. ખેડૂતના ખેતરમાં ટાવર નાખવા કે લઈ ખેડૂતનો ઉગ્ર વિરોધ. ખેતર માલિક જંતુનાશક દવા લઈ ખેતરમાં પહોંચ્યો, જો કામ અટકાવવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની આપી ચીમકી. જેટકો અધિકારી અને ખેડૂત વચ્ચે બોલાચાલી, મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચી કામ અટકાવ્યું, વળતર આપ્યા વગર ટાવર ઊભા કરતા વિરોધ.
સરકાર નિર્ણય હાલશે, તમે જ્યાં એટલે સરકાર નિર્ણય હાલશે એનો.
આવશે એને વર્તવા અમે તૈયાર છીએ, બરાબર?
પણ પણ પેમેન્ટ પાર્ટી નામે ના આવે
આ બધું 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 અમે જવાબદારી સ્વીકારી લઈશું.
પણ કેમ કેમ પછી આવે? તમે તો પાછું બીજા લાઈન ઊભી કરવા દો.
પણ પણ તમે જુઓ, તમે અત્યારે કોઈ ચર્ચાનો સમય, મહેરબાની કરી
ભાઈ, ના. આધાર કાર્ડ પાર્ટીનું માગ્યું નથી, આજે પૈસા.
આ રીતે આપણે શાંતિથી વાત કરો.
ના ના, ખેડૂત જ દેખાય, બીજું કોઈ કોઈ દેખાતું નથી.
પણ મારી જમીન જ મોટા આવે.
હા, તમે આવો, તમે એમ તો વડીલો આવો, કોઈ ના નહીં આવો.
તમે જે ત્યાં લખ્યું ને, બરોબર, તમે જ્યાં તમે લખ્યું એ અમારા માટે પોસિબલ જ નથી, બરાબર?
બધા ખેડૂત વિરોધી પ્રશ્ન છે.
તમે કહો ત્યાં ઘર છે, ખરાબાની જમીન છે, પેલું છે, પેલું છે, તો શું આ નથી કઈ આ બધું?
તો પણ સાહેબ, એ આપણો તમારો વિષય નથી યાર.
તો હા.
શું કામ સમય બગાડીએ છીએ? અમને ઓર્ડર આધારે હેડીએ છીએ. આમાં.
જમીન હાવખે આવે એટલે પછી આ વાલી દેવાની. એક વીઘો જમીન આલવાની પોત્રીસ લાખ રૂપિયા હાલ જમીન આહી, ત્રીસ પોત્રીસ લાખ રૂપિયા કોઈ હાલતું નહીં એક વીઘો જમીન.